ફેડ દ્વારા વ્યાજ દરમાં કાપ થવાની ઘણી પોઝિટિવ અસર સોના ચાંદીની કિંમતો ઉપર આપણે જોઈ છે. આપણે નવા હાઈ સોના ચાંદીની અંદર બનતા જોયા છે અને સ્થાનિક અને વિશ્વ બંને બજારોમાં જે રીતે આપણે વાત કરી, રેકોર્ડ સ્તરે કારોબાર આપણે જોઈ રહ્યા છે. એ સાથે જ આ સપ્તાહના છેલ્લા દિવસોમાં કોપર અને ક્રૂડ ઓઇલમાં પણ નીચલા સ્તરેથી ઘણી સારી ખરીદારી આવતા જોઈ. આવી સ્થિતિમાં હવે તહેવારી સિઝન શરૂ થઈ રહી છે, તો કઈ કોમોડિટીનું કેવું આઉટલુક બની રહ્યું છે, ક્યાં છે રોકાણ કરવાની તક અને ક્યાં ફોકસ હોવું જોઈએ, એ બધા પર આજે આપણે નિષ્ણાતો સાથે ચર્ચા કરીશું. અને આ ચર્ચાની અંદર આપણી સાથે જોડાઈ રહ્યા છે મિરાઈ એસેટ શેરખાનના જીગર પંડિત અને એલકેપી સિક્યોરિટીઝના જતીન ત્રિવેદી. આપ બંનેનું ઘણું સ્વાગત છે CNBC Bajar પર. અને આપણે સોનાની વાતથી ખાસ કરીને શરૂઆત કરીશું, કારણ કે સોનામાં આપણે નવા હાઈઝ બનતા જોયા છે. સોનું એક લાખ ચૌદ હજાર એકસો ને ઓગણએંસી સુધીના ઉપલા સ્તરો આ સપ્તાહમાં સ્પર્શ કર્યા. ત્યાંથી હલકી નરમાશ આપણે આવતા જોઈ, પણ છતાં આપણે કહી શકીએ કે રેકોર્ડ સ્તરોની આસપાસ સોનાની અંદર કામકાજ થઈ રહ્યું છે. એક લાખ તેર હજાર, એક લાખ ચૌદ હજાર આ રેન્જ જાળવી રહ્યું છે સોનું. જીગરજી, સોનામાં જે આ મજબૂતી આવી છે, જે કન્ટિન્યુઅસ રેલી, ઝડપી રેલી આપણે થતા જોઈ છે, કયા તમે ખાસ કરીને કારણો જોઈ રહ્યા છો? સેફ હેવન બાઇંગ છે, ટ્રેડ ડીલને લઈને અનિશ્ચિતતાઓ છે એ છે, કે પછી જે આ યુદ્ધને લગતી પરિસ્થિતિઓ સતત ને સતત વણસી રહી છે એ બધું સપોર્ટ કરી રહ્યું છે?
નમસ્તે અને સૌથી પહેલા આપના બધા શ્રોતાઓને હેપી નવરાત્રી. Thank you તમારા શો પર બોલાવવા બદલ. સો તમે જે ક્વેશ્ચન પૂછ્યો ગોલ્ડના માટેની તેજીનું, સો એનું તેજીના કારણ બે ત્રણ છે. એક તો જે રિસન્ટ ઇન્ટરેસ્ટ રેટ કટ કર્યો એ તો છે જ. માર્કેટ એક્સપેક્ટ કરે છે કે જે એન્ડ ઓફ the ઓક્ટોબરમાં જે પાછી એફઓએમસી મિટિંગ થશે એમાં પાછું રેટ કટ થવાના પ્રોબેબિલિટી છે, તો એ એક કારણ છે. બીજું છે સેન્ટ્રલ બેંકનું જે બાઇંગ છે એ કન્ટિન્યુઅસ છે, એટલે તમે જોશો લગભગ ઓગસ્ટમાં ચાઇના એક બિલ લગભગ બે ટન બાય કર્યું છે, એમ ઘણી સેન્ટ્રલ બેંક કન્ટિન્યુઅસ બાય કરી રહી છે. ત્રીજું મુખ્ય કારણ છે ઈટીએફ નો જે ઇન્ફ્લો છે. તો તમે જોશો ઈટીએફમાં લગભગ ઓગસ્ટનો નંબર જો તમારી જોડે શેર કરો તો અઠ્ઠાવન ટકા ફિફ્ટી એટ ટન્સનું ઈટીએફ ઇન્ફ્લો છે, જે જુલાઈમાં લગભગ બાવીસ બાવીસ ટન હતું. તો ઈટીએફ નો ઇન્ફ્લો બી જે ઇન્વેસ્ટમેન્ટ તરફનું જે પ્રોસ્પેક્ટિવ છે એ બી ઘણું વધી રહ્યું છે. એન્ડ ઓફકોર્સ આ જે ટેરિફ અને જીઓપોલિટિકલ ટેન્શન્સનો છે, તો આ જે ત્રણ ચાર પાંચ વસ્તુ જે ભેગી મળી છે એ તમે જોશો તો અંડર કરંટ ખૂબ જ સ્ટ્રોંગ બનાવે છે. અને આપના શોમાં અમે કન્ટિન્યુઅસ કહેતા જ આવ્યા છે કે લગભગ અમારું ટાર્ગેટ લોંગ ટર્મ માટે ચાર હજારથી ચાર હજાર બસો ડોલર લાગે છે અમને. આ બધા કારણસર અમને લાગે છે કે તેજી થશે, તો દર ઘટાડે એક વખત બાય કરવું જોઈએ. જો તમે ડેરિવેટિવમાં ના કરતા હો તો એટલીસ્ટ તમે ઈટીએફમાં કે whatever way you want to buy, but ગોલ્ડમાં definitely by કરવું જોઈએ અત્યારે.
જી જીગરજી, તો આપ ચાર હજારથી ચાર હજાર બસોનું સિલ માફ કરશો, સોનું જોઈ રહ્યા છો. એમસીએક્સની જો આપણે વાત કરીએ તો આ કયા કયા લેવલ્સ બની શકે છે એમસીએક્સની જો આપણે વાત કરીએ તો, અને આ ટાર્ગેટ આપ કેટલા સમયમાં જોઈ રહ્યા છો?
સો લગભગ આ બત્રીસો તેત્રીસો ડોલર હતું ત્યારે અમને લાગતું હતું કે વર્ષનું ટાર્ગેટ થઈ જશે ચાર હજાર ચાર, પણ એની પહેલા જ લગભગ સાડા સાડત્રીસો આડત્રીસો ની આજુબાજુ તો ઓલરેડી પહોંચી ગયું છે. તો જે હિસાબે અત્યારના ફેક્ટર્સ બધા અનફોલ્ડ થઈ રહ્યા છે, અમને લાગે છે કે નેક્સ્ટ છ આઠ મહિનામાં આ ચાર હજાર પ્લસ ડોલર થઈ જવું જોઈએ. અને જો ડોમેસ્ટિક પ્રાઇસમાં હું વાત કરું તો લગભગ એક લાખ પચીસ હજારથી એક લાખ ત્રીસ હજારની વચમાં મીડિયમ ટર્મ ટુ લોંગ ટર્મમાં ભાવ ટચ કરી શકે છે.
ઓકે, તો છ થી આઠ મહિનામાં સોનાની કિંમતો ચાર હજારથી ચાર હજાર બસો ડોલર કોમેક્સ ઉપર આવી શકે છે અને જો આપણે એમસીએક્સની વાત કરીએ તો એક લાખ પચીસ હજાર, એક લાખ ત્રીસ હજાર સુધીની બની શકે છે. તો આ આપણે જીગરજીનો સોનાની ઉપર વ્યૂ જાણ્યો છે. જતીનજી, સોનાની આ જે રેલી છે તમે એને કઈ રીતે જોઈ રહ્યા છો? આ ટ્રેડને લઈને અનિશ્ચિતતાઓ છે એ પણ સતત વધી રહી છે અને જે રીતનું બાઇંગ અહીંયા આગળથી થઈ રહ્યું છે, એક જે રીતે અમુક દેશો જે છે સોનાનું બાઇંગ જે કરી રહ્યા છે, કરન્સીના ઓલ્ટરનેટ તરીકે પણ થઈ રહ્યું છે, આ બધી વસ્તુઓને તમે કઈ રીતે જોઈ રહ્યા છો અને સોનાની આ રેલી હજી આપને આગળ વધતી લાગી રહી છે, કેટલી આગળ વધી શકે?
ઝરના, જો જે હિસાબથી હમણાંનું સિચ્યુએશન છે ને, હમણાં થયું છે મલ્ટિપલ એક ઇવેન્ટ્સ જે છે એક સાથે સોનાને પ્રભાવ કરીને પોઝિટિવિટીના સાથેના સંકેતો આપ્યા છે. ફોર એક્ઝામ્પલ, ગ્લોબલી અનિશ્ચિતતાઓ છે. ગ્લોબલી અમુક દેશોના હજી પણ વોર લાઇક સિચ્યુએશન હજી કન્ટિન્યુડ છે. રશિયા યુક્રેન કહી લો કે ઇઝરાયલ હમાસની સિચ્યુએશન કહી લો, ઇન્ક્લુડિંગ ઇન્ડિયા પાકિસ્તાનનું પણ જે સિચ્યુએશન થયું હતું, આ બધી વસ્તુઓ, એના સાથે સાથે જ global tariff war, cold war જે ચાલી રહ્યું છે ટેરિફને લઈને, સો ટ્રેડ વોર સાથે સાથે જ જીઓપોલિટિકલ ટેન્શન્સનું અને કન્ટ્રીઝનું એકબીજાના ઉપર તણાવ, એના ઉપરથી ડોલર ઇન્ડેક્સનું આટલું નીચે રહેવું, સાથે સાથે જ ગોલ્ડને ઇમ્પોર્ટન્ટ સપોર્ટ મળવો, પ્લસ ફેડરલ રિઝર્વનું પણ સ્ટાન્સ જે છે કે એને ક્યાંય ટ્રેજેક્ટરીઝ લોઅર રાખવાની અને ડોવિશ મોમેન્ટમ રાખવાનું આગળ ચાલતા, ઇન્ક્લુડિંગ અધર ગ્લોબલ કન્ટ્રીઝનું પણ આપણે જોવા જાવ તો ક્યાંય ને ક્યાંય રેટ કટ્સનું એક્સપેક્ટેશન ઓલું બનેલું છે. સો આ બધી ઇવેન્ટ્સ એક સાથે મેચ થઈ, એના કારણથી આ ગોલ્ડને જે છે એ બહુ સ્ટ્રોંગ પોઝિટિવ સપોર્ટ મળ્યો છે. અને મેઇનલી ડીડોલરાઇઝેશનના પાછળ બીજી જે એસેટ ક્લાસીસ છે એને ઇમ્પોર્ટન્સ મળી રહ્યું છે, જેનાથી એલોકેશન જે છે ત્યાં વધી રહ્યું છે. ગ્લોબલ બેંક જે છે એનું એલોકેશન એટલે જ વધારી રહ્યું છે કે આગળ ચાલીને કેવી રીતના ઇવેન્ટ અનફોલ્ડ થશે, ટ્રાન્ઝેક્શન વાઇઝ કેવી રીતના થશે, ગ્લોબલી કરન્સી કેવી રીતના એકબીજાના સાથે, ગ્લોબલ કન્ટ્રીઝ એકબીજાના સાથે કેવી રીતના ટ્રાન્ઝેક્શન કરશે, એ હજી પણ અનસર્ટન છે કે ડોલરને છોડીને અગર તમે બધા જ દેશોના સાથે ટ્રાન્ઝેક્શન કરશો તો બધાને પોતપોતાના કન્ટ્રીઝના કરન્સી સાથે કરવાનું રહેશે કે કોઈ એક મેજર કરન્સી આવશે સામે ડોલરના સામે જે અનફોલ્ડ થશે. So it is still unclear. So આ બધી વસ્તુમાં એક વસ્તુ ક્લિયર હોય છે કે તમારું જે મની અર્ન હોય કે મની પાર્ક હોય બેંકના અંદર, એ તમે કયા એસેટના અંદર નાખો કે જે તમને સેફલી અને એક સ્ટડી અને એક સેફ્ટી નેટ આપે છે, તો એ ગોલ્ડ છે. As of now history has shown, gold જે છે એ સ્ટ્રોંગ એસેટ ક્લાસ રહે છે અનસર્ટનિટીના ટાઈમમાં, અને અનસર્ટનિટી વર્ડ હમણાં છેલ્લા ચાર પાંચ વર્ષથી ચાલી જ રહ્યું છે, જ્યારથી કોવિડ ચાલુ થયું છે. સો બેઝ કેસ સિનારીઓ, પોર્ટફોલિયોના અંદર એલોકેશન હેવી પર્સન્ટેજથી ગોલ્ડ સિલ્વરના અંદર રહેવું જોઈએ, especially you know if your portfolio is not twenty twenty five percent comprising gold, silver, તો પોર્ટફોલિયોની અંદર બહુ મોટું રિસ્ક બની જાય છે હમણાં. અને this is not આ જે છે અપાર્ટ, હું કહું છું કે તમારા પાસે જે જ્વેલરીઝ હોય એનાથી વિપરીત તમારા પાસે આ બધી વસ્તુઓ જે ઇટીએફના માધ્યમથી કહી લો કે કોન્ટ્રાક્ચ્યુઅલ વાઇઝ કહી લો કે મેઇનલી ઇટીએફ્સ જ કહીશું અને બોન્ડ્સ છે ગોલ્ડના, સો આ બધી વસ્તુઓનું ઇન્વેસ્ટમેન્ટ તમારા પાસે રહેવું જોઈએ. આગળ ચાલતા આઉટલુક હજી પણ પોઝિટિવ છે. Five to seven percent easily gains જે છે તમને અહીંયાથી જોવા મળી શકે છે શોર્ટ ટર્મ ટુ મીડિયમ ટર્મના અંદર. ઓવરઓલ લોંગર ટર્મ હોરાઇઝનમાં જોવા જાઓ તો ચાર હજાર બસોના ઉપર એક હજી એક્સપોનેન્શિયલ લેવલ્સ બની રહ્યા છે. ચાર હજાર ચાર હજાર બસો એક સાયકોલોજીકલ લેવલ છે એક્સપોનેન્શિયલ એક્સટેન્શન લેવલ્સના હિસાબે, અને એમસીએક્સ પર જોવા જાઓ તો એક લાખ વીસ હજાર સાયકોલોજીકલ બેરિયર લાગી રહ્યું છે. તો ત્યાં સુધી પ્રાઇસીસ ચાલતા ત્રણથી છ મહિના, છ છ આઠ મહિનામાં બહુ મોટી વાત નહીં રહે. અરાઉન્ડ અબાઉટ પાંચ સુધી મને લાગે છે એક લાખ વીસ હજાર સુધીનો લેવલ્સ પણ આવી જવો જોઈએ.
ઓકે, તો સોનામાં જતીનજી પણ એક લાખ વીસ હજાર સુધીના લેવલ્સ અહીંયા આગળથી જોઈ રહ્યા છે. તો આ એક ત્રણથી છ મહિનાના વ્યૂની આપણે સોનાને માટે ખાસ કરીને વાત કરી છે. પણ જીગરજી, જે રીતે આપણે સોનામાં વાત કરી કે ઇટીએફના બાઇંગ પણ વધતા દેખાયા, એવી જ પરિસ્થિતિ ઇટીએફના બાઇંગની ચાંદીમાં પણ થઈ છે. ચાંદીમાં પણ આ વખતે ખૂબ સારો ઇન્ફ્લો ઇટીએફ બાઇંગમાં પણ આવ્યો છે અને આપણે એમસીએક્સ ઉપર પણ ચાંદીની તેજી જોઈએ, કોમેક્સ ઉપર પણ ચાંદીની તેજી જોઈએ તો એ પણ રેકોર્ડ સ્તરોની આસપાસ અહીંયા આગળથી બનતી જોવા મળી રહી છે. તો આ ગયા દિવાળીથી આપણે જ્યારે ચર્ચા કરી રહ્યા હતા, આ વર્ષે ચાંદીનું આઉટ પરફોર્મન્સની સંભાવનાઓ આપણે જોઈ હતી, પણ કદાચ આપણી અપેક્ષા કરતાં પણ વધારે આઉટ પરફોર્મન્સ ચાંદી આપ્યું છે. તો ચાંદીને તમે કઈ રીતે જોઈ રહ્યા છો, ચાંદીની મજબૂતીને, અને આગળ ચાંદી માટે આપનો આઉટલુક કેવો બની રહ્યો છે?
ચાંદીમાં તમે જોશો તો છેલ્લા છ આઠ મહિનામાં આપણે જોવું પડશે કે એનો જે ગોલ્ડ સિલ્વરનો રેશિયો હતો એમાં gold has outperform silver. Silver એટલું નહોતું ચાલ્યું, કારણ કે એનું જે ઇન્ડસ્ટ્રીયલ કમોડિટીઝ તરફનું જે ફેક્ટર્સ હતા એ એટલા સપોર્ટ નતા કરતા, એટલે ચાંદી નહોતું ચાલતું. અને એના લીધે આપણે જોયું તો કે રેશિયો જે લગભગ એટી ફોર એટી ફાઈવનો રહેતો હતો ગોલ્ડ ડિવાઈડ બાય સિલ્વરનો, એ લગભગ એકસો છ એકસો સાત ચાલી ગયો હતો. તો એના કારણે શું, ગોલ્ડ વધી ગયું હતું, સિલ્વર વધ્યું નતું. અને જે હિસાબે ગોલ્ડ વધ્યું તો લોકોને ફિલિંગ ઓફ મિસિંગ આઉટ જેવું થયું અને પછી એના પછી સિલ્વરમાં જે ફોલોઅપ બાઇંગ આવ્યું એના લીધે આપણે જોયું કે ચાંદી એકદમ વધી અને એના કારણે આપણને લાગે છે કે ચાંદી હેઝ Actually outperform gold, but it is not. જે એનો ગોલ્ડ સિલ્વર રેશિયો હવે લગભગ એટી સિક્સની એટી સિક્સ એટી સેવનની આજુબાજુ ચાલે છે, એટલે એ હિસાબે ચાંદી પોતાની ચાલ ચાલે છે. હિસ્ટોરિકલી ચાંદી always has been volatile commodity અને અમને હજુ બી લાગે છે કે ચાંદીમાં હજુ બહુ લાંબી તેજી થઈ શકે છે, પણ ઓફકોર્સ એ એક વર્ષ પ્લસનું અમારું હોરાઇઝન છે. અમારો રિસર્ચ રિપોર્ટ બી છે કે લગભગ અહીંયાથી અમને લાગે છે સાહીઠ ડોલર જેવું ચાંદી થઈ શકે છે. જે અત્યારના ફોર્ટી થ્રી ફોર્ટી ફોર ચાલે છે, એ લગભગ અમને લાગે છે કે સાહીઠ ડોલર થઈ શકે છે એક વર્ષમાં. તો જો એમસીએક્સના ટર્મિનોલોજીમાં જો વાત કરું તો લગભગ અહીંયાથી ચાલીસ એક ટકા બીજું, એટલે લગભગ એક લાખ એસી એક લાખ પંચ્યાસીની આજુબાજુ ચાંદી જઈ શકે છે. તમે રાઇટલી કીધું કે ઈટીએફ, જે ગોલ્ડમાં ઇટીએફમાં બાઇંગ આવ્યું, એ રીતના સિલ્વરમાં બી ઇટીએફમાં હવે બાઇંગ આવી રહ્યું છે. ઇનફેક્ટ તમે જોશો, સાઉદીની જે એની ઇન્વેસ્ટમેન્ટનું જે છે, એ લોકોએ બી સિલ્વરના ઇટીએફ બહુ હાઈ લેવલ પર બાય કર્યા છે. રશિયા બી ડિક્લેર કર્યું છે કે ભાઈ, હવે અમે ચાંદી for next three years we are going to buy in a very bulk. So જેમ સેન્ટ્રલ બેંક ગોલ્ડમાં બાઇંગ કરતું હતું, અમને એવું લાગે છે કે હવે ધીરે ધીરે સિલ્વરમાં બી એ રીતનું બાઇંગ આવી શકે છે અને સિલ્વરમાં નીચેના સપોર્ટ પર આવી શકે છે. હવે જે હિસાબે પ્રાઇસ મૂવ થયા છે, બે ચાર ટકા ઉપર નીચે ગોલ્ડ સિલ્વર બંનેમાં થઈ શકે છે, but that should be a buying opportunity અને નીચેના લેવલ પર જો ડીપ આવે તો ડેફિનેટલી લોંગ ટર્મ માટે બાય કરવું જોઈએ.
ઓકે, તો ચાંદીને લોંગ ટર્મમાં બાય કરીને ચાલો, આ સલાહ અહીંયા આગળથી બની રહી છે. જતીનજી, આપનો ચાંદી ઉપર કઈ રીતનો વ્યૂ બની રહ્યો છે? ચાંદીમાં પણ આપણે જે રીતે જોઈ રહ્યા છે કે જે અહીંયા પણ રેકોર્ડ સ્તરે આ સપ્તાહમાં પણ કિંમતો આપણને પહોંચતી દેખાઈ હતી અને જે આપણે જે રીતનું બાઇંગ ચાંદીની અંદર આવતા જોયું છે, ખાસું એવું મજબૂતી આવી છે, તો ચાંદીનું આપને આઉટ પરફોર્મન્સ લાગે છે કે નહીં? કઈ રીતની તમને ચાંદી ઉપર વ્યૂ બની રહ્યો છે અને આગળ આઉટલુક કેવું રહેશે ચાંદી પર?
ઝરના, જો આઉટલુકની આપણે વાત કરી લઈએ તો પોઝિટિવ આઉટલુક સાથે જ આપણું સ્ટાન્સ છે આના અંદર. છેલ્લા એક વર્ષથી અગર જોવા જઈએ તો આઉટલુક ચેન્જ નથી થયો. વચ્ચે વચ્ચે ઓપોર્ચ્યુનિટીઝ આવી છે એના અંદર, જ્યાં ટેરિફ, જ્યારે એપ્રિલ મહિનામાં ટેરિફનું ઓલું આવ્યું હતું રુઝાન, ત્યારે એક મોટો નીજર્ક રિએક્શન આવ્યો હતો. બટ અપાર્ટ ફ્રોમ that બીજા કોઈ મેજર ઇવેન્ટ્સ નથી આવ્યા જ્યાં ચાંદીને કંઈ મોટો અસર પડ્યો હોય. કેચઅપ રેલી કહી લો ગોલ્ડના પાછળ કે ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડના સાથે કહી લો, આઉટલુક બહુ સ્ટ્રોંગલી પોઝિટિવ છે. ઇનફેક્ટ હજી ચાંદીએ પોતાને આઉટ પરફોર્મ નથી કર્યો. Two thousand nine ten eleven જે પીરિયડ એનો હતો, જ્યારે એક વર્ષના અંદર પણ એને સેવન્ટી સેવન્ટી ફાઈવ પર્સન્ટ પણ ગેઇન બતાવ્યું છે. So it is not like કે ચાંદી, સિલ્વરે આ બધી વસ્તુઓ નથી કરી. It is just that history can repeat itself. જે વસ્તુ બે હજાર નવથી અગિયારના વચ્ચે થઈ હતી એ પાછી ક્યાંય ને ક્યાંય સિમિલર લાઇન્સ પ્રમાણે જોઈ રહ્યા છે, બટ this time fundamentals થોડું અલગ સપોર્ટ કરી રહ્યા છે. આ વખતે ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડ અને ગોલ્ડના પાછળ જે કરન્સી હેજને ગોલ્ડને સ્ટાન્સ મળી રહ્યો છે, એવી રીતે ચાંદીને પણ મળતો દેખાઈ રહ્યો છે થોડો. અને મેનલી ફંડામેન્ટલ્સ એના સ્ટ્રોંગ થયા છે, કેમ કે ગ્લોબલ ઇન્સ્ટિટ્યુશન અને બેંક્સના તરફથી બાઇંગ ઇન્ડિવિજ્યુઅલ્સને રેકગ્નિશન થયું છે કે ઇટીએફના માધ્યમથી અને લોંગર ટર્મ હોરાઇઝનથી આને જોવું જોઈએ હવે. સો આઉટલુક બહુ સ્ટ્રોંગલી પોઝિટિવ બનેલો છે, નો ડાઉટ. લાસ્ટ યર દિવાળીમાં આપણે જ્યારે એટી નાઇન્ટી નાઇન્ટી ફાઈવ પાસે ચર્ચા કરી રહ્યા હતા કે આગળ આઉટલુક શું લાગી રહ્યો છે, તો આપણે દિવાળીનો ટાર્ગેટ રાખ્યો તો on the bull case scenario one twenty one twenty five, જે ઓલરેડી આવી ગયો છે. તો ચાંદીએ ઓલરેડી આ બધી વસ્તુને આઉટ પરફોર્મ કર્યો છે. હવે આગળ ચાલતા નેક્સ્ટ એક વર્ષમાં હવે ઇવેન્ટ જે છે નેક્સ્ટ વર્ષમાં જોવા જાવ તો નેક્સ્ટ યર દિવાળી કહી કહી શકું છું. હાલાકી આપણે આ દિવાળીના શોમાં ડિસ્કસ કરશું જ, બટ હમણાં એક યરલી વ્યૂ પોઈન્ટના હિસાબે જોવા જઈએ કે દર્શકોને એક રોડમેપ મળવો જોઈએ, તો નેક્સ્ટ યર દિવાળી સુધી અગર પ્રાઇસીસનું આઉટલુક જોવા જઈએ તો it is not a very difficult task કે ચાંદીને અહીંયાથી બે લાખ રૂપિયા પણ ટચ કરવું હોય તો it's not going to be very difficult task, કેમ કે જેટલું આના અંદર લિક્વિડિટી વધી ગયું છે અને ઇન્ટરેસ્ટ વધી ગયું છે, એના કારણથી જ્યારે બી ડીપ મળશે ત્યારે એની અંદર તરત રેપિડ બાઇંગ જે છે એ જોવા મળશે. So it is like one step back અને two to three step forward, આવી રીતે આઉટલુક જે છે એ ચાંદીનો બની રહ્યો છે. So with modest gains on relative outlook, આગળ ચાલતા ડિસેમ્બર સુધી અગર શોર્ટ ટુ શોર્ટ ટર્મમાં આપણે આઉટલુક લઈ લઈએ તો વન લાખ ફોર્ટી સુધીનો આઉટલુક બની રહ્યો છે અહીંયા એક્સટેન્ડેડ લેવલ્સના હિસાબે. અને સેમ છ થી નવ વર્ષ, છ છ મહિના વર્ષભરનો જે ટાઈમ પીરિયડ તમે લઈને ચાલો તો one seventy five, one eighty, two lakh, આ બધી વસ્તુઓ જે છે આગળ ચાલતા અનફોલ્ડ થઈ રહ્યું છે. ઓન the safer side ક્યાં સુધી રિટ્રેસ થઈ શકે છે that is more important, કેમ કે આગળ ચાલતા કેટલું વધશે એ ખબર છે કે આઉટલુક પણ મળી રહ્યો છે, બટ ક્યાં સુધી તમારા માટે ડેન્જર ઝોન છે, કેટલા લેવલ્સ પર આવે ત્યારે પણ તમે એક સેફ્ટી નેટ સમજીને ચાલો. સો અહીંયાથી મને લાગે છે શોર્ટ ટર્મમાં વન લાખ થર્ટી થાઉઝન્ડના નીચે અગર જો સ્લીપ થાય છે તો જ એના અંદર મોટું મેજર ફોલ આવી શકે છે. Otherwise one lakh thirty hold કરવું જોઈએ ડિસેમ્બર સુધી. અને લોંગર ટર્મના હિસાબે જોવા જઈએ તો one twenty one twenty five હવે એક મેજર સપોર્ટ છે. જ્યારે બી prices one twenty one twenty five આવશે ત્યાંથી પાછું લોંગર ટર્મ બાઇંગ જે છે એ આવતું જોવા મળી શકે છે. વચ્ચે વચ્ચે વોલેટિલિટી બતાવે છે ચાંદી, સો દસથી બાર ટકા પણ ક્યારે બી ચાંદીના અંદર રિલેટિવ ફોલ આવી જાય છે, તો that is not a bigger thing કે આગળ ચાલતા અગર આવી જાય તો દર્શકોને એ જ કહેવા માંગુ છું કે આમાં ડરવાનું નથી અને આમાં પોઝિશન જે છે એ ઓપોર્ચ્યુનિટી વાઇઝ જોવાનું છે, જ્યારે બી તમને દસ પંદર પર્સન્ટનો ફોલ દેખાવા મળી જાય તો. સો વિથ પોઝિટિવ આઉટલુક ચાંદીના અંદર પણ થોડુંક આઉટલુક પોઝિટિવ રાખીને ચાલો. Short to medium term target one lakh forty, one lakh forty two અને આગળ ચાલતા one lakh seventy five, one eighty modestly કહું છું, અને બુલ કેસ સિનેરિયોમાં બે લાખ પણ તમને જોવા મળી શકે છે in the next one year.
Okay, તો અહીંયા આગળથી ચાંદી ઉપર પણ પોઝિટિવ આઉટલુક આપણા બંને નિષ્ણાતો આપી રહ્યા છે. જતીનજી શોર્ટ ટુ મીડિયમ ટર્મમાં એક લાખ ચાલીસ હજારના ટાર્ગેટ જોઈ રહ્યા છે અને થોડા લાંબા ગાળે એક લાખ એંસી હજાર, એક લાખ પંચ્યાસી હજારના ટાર્ગેટ ચાંદીમાં બની શકે છે. બુલ કેસ સિનારીઓમાં બે લાખના ટાર્ગેટ બની શકે છે. તો આપણે સોના ચાંદીની વાત કરીએ, પોઝિટિવ આઉટલુક અહીંયા આગળથી બની રહ્યો છે. હાલ લઈશું નાનકડો બ્રેક અને બ્રેક બાદ આપણા નિષ્ણાતો સાથે અન્ય કોમોડિટીઝની ચર્ચા કરીશું.
બ્રેક બાદ કોમોડિટી રિપોર્ટમાં આપનું સ્વાગત છે. આપણે નોન એગ્રી કોમોડિટીઝની ચર્ચા કરી રહ્યા છે. આપણી સાથે જતીન ત્રિવેદી અને જીગર પંડિત જોડાયેલા છે. મેટલ્સના કારોબારની આગળથી વાત કરી લઈએ. જતીનજી, આ સપ્તાહમાં આપણે જોયું કે ખાસ કરીને કોપરમાં એક મોટો ઉછાળો આવતો દેખાયો અને ઓવરઓલ મેટલ પણ એક મજબૂતી સાથે કારોબાર કરતી આપણને દેખાય છે. કોપરને માટે જે ગ્રાસબર્ગની ખાણનું કામ અહીંયા આગળથી અટક્યું છે અને ત્યાંથી પ્રોડક્શન અટકવાના અહીંયા આગળથી આપણને સમાચારો મળતા દેખાયા, ત્યારબાદ એક મોટો ઉછાળો આવતો દેખાયો છે. ઓવરઓલ આપ કોપરને તેમજ અન્ય મેટલ્સમાંથી કઈ રીતે જોઈ રહ્યા છો? કઈ મેટલમાં કેવી રણનીતિ આગળ રાખવી જોઈએ?
જે આ ઇવેન્ટ થયું છે પ્રોડક્શનને લઈને, જે આગળ ચાલતા જે અનિશ્ચિતતાઓ થઈ શકે છે અને જે ડિસ્રપ્શનના કારણથી જે કોપરના પ્રાઇસીસનો ઉછાળ આવ્યો છે, એ એક નીજક રિએક્શન ઓલરેડી આવી ચૂક્યો છે. કેમ કે ઓવરઓલ સેન્ટિમેન્ટ આના માટે થોડુંક પ્રાઇસીસના માટે પોઝિટિવ થઈ જાય છે, કેમ કે પ્રોડક્શન જો ઓછું થઈ જાય છે તો ડિમાન્ડનું સાયકલ જે છે એ જેટલું સ્ટેડી છે એના સામે સપ્લાય જે છે એ ઓછું થઈ જશે. સેકન્ડલી, આ કેટલા ટાઈમ સુધી આ રહે છે production disruption, that is important, કે જો લાસ્ટ ટાઈમ જે રીતે આ વસ્તુ જોવામાં આવી હતી ત્યારે ઓલમોસ્ટ એક સવા વર્ષ સુધી આ ડિસ્રપ્શન રહ્યો હતો, જેના કારણથી કોપરના પ્રાઇસીસને એક સ્ટ્રોંગ ઉછાળો પણ મળ્યો હતો. તો સિમિલર લાઇન્સ પર જો પાછું અહીંયાથી ડિસરપ્ટેડ રહે છે સપ્લાય, તો હજી પણ આના અંદર <clears throat> rally જે છે એ આગળ વધતી દેખાશે અને around about five to seven પર્સન્ટની short to medium term ટાર્ગેટના હિસાબે અગર વાત કરી લો તો ત્યાં આઉટલુક બની રહ્યો છે. એક હજાર દસથી લઈને એક હજાર વીસ સુધીના ટાર્ગેટ અહીંયા તમને એમસીએક્સ પર દેખાઈ શકે છે. કેમ કે જેટલું આના અંદર પ્રોડક્શનને લઈને જે હાઈપ હમણાં ચાલી રહી હતી, એટલું જ હવે સપ્લાયનું થોડું કન્સ્ટ્રેન્ટ જે છે એ ક્યાંય ને ક્યાં આવી જઈ શકે છે, જેના કારણે કોપરના પ્રાઇસીસને અહીંયાથી સ્ટ્રોંગ પોઝિટિવ આઉટલુક જે છે બનતો દેખાઈ રહ્યો છે. લેવલ વાઇઝ અગર જોવા જઈએ તો શોર્ટ ટર્મમાં નવસો વીસ અને નવસો દસ આ જે છે એ રેન્જ જે છે એ બાઇંગની બની ગઈ છે. એટ એટીના નીચે શોર્ટ ટુ મીડિયમ ટર્મમાં મને નથી લાગતું કે પ્રાઇઝીસ સસ્ટેન થશે કે એના નીચે પણ જશે. દર્શકોની એડવાઇસ રહેશે કે નવસો વીસના રેન્જમાં, નવસો વીસ પચીસના રેન્જમાં જ્યારે મળે ત્યારે એના અંદર શોર્ટ ટુ મીડિયમ ટર્મ આઉટલુકના હિસાબે બાઇંગ કરીને ચાલી શકાય છે. નાઇન ફિફ્ટી ફાઈવથી લઈને નાઇન સેવન્ટી ફાઈવ સુધીના તમારા એના અંદર લક્ષ્ય રાખીને ચાલવાનું છે તમારે short to medium term. Around about December સુધીનો આઉટલુક આપી રહ્યો છું હું.
ઓકે, તો ડિસેમ્બર સુધીનો આઉટલુક કોપર ઉપર પોઝિટિવ બની રહ્યો છે. અહીં આગળથી બાય કરીને ચાલવાની સલાહ છે. નવસો દસ, નવસો વીસની આસપાસથી નવસો પચાસ સુધીના ટાર્ગેટ અહીંયા આગળથી બની શકે છે. જીગરજી, મેટલ્સને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? કોપરમાં આપ કયા ટાર્ગેટ બનતા જોઈ રહ્યા છો અને જે આ સપ્લાયનું ડિસ્ટ્રપ્શન આપણને દેખાઈ રહ્યું છે એની કેટલી ઇમ્પેક્ટ રહેશે? ચીન ફેક્ટર હવે આગળ કેટલું મેટલ્સને માટે મહત્વનું રહેશે?
સો તમે જેમ પહેલા જણાવ્યું કે ગ્રાસવર્ક્સનો જે ન્યૂઝ આવ્યા છે એ ડેફિનેટલી એક બહુ જ પ્રાઇઝના પ્રોસ્પેક્ટિવથી ઉપર જવા માટે ખૂબ સપોર્ટિવ છે, કારણ કે સપ્લાય ડિસ્ટ્રપ્શન થયું છે અને લગભગ ગ્લોબલ લેવલની જો વાત કરું તો લગભગ થ્રી પોઈન્ટ ટુ પર્સન્ટનું ગ્લોબલ સપ્લાય કરે છે, which is a huge, right? અને એનું ક્યારે પાછું પ્રોપર થશે, ક્યારે રેગ્યુલર ચાલુ થશે, એની કોઈ હજુ એંધાણ છે નહીં. મિનિમમ છ આઠ મહિના બી લાગી શકે, વર્ષ બી લાગી શકે. સો એના એન્ટિસિપેશનમાં પ્રાઇસ ડેફિનેટલી ઉપર પુશ થઈ રહ્યો છે. અમને હજુ બી એમાં તેજી લાગે છે. જે તમે કીધું ચાઇના ફેક્ટર્સ, વચમાં ચાઇનાનું સ્ટિમ્યુલસ પેકેજ આપ્યું હતું હાઉસિંગ સ્ટાર્ટ હાઉસિંગના સેક્ટર્સ માટે, પણ તે છતાં બી એમાં હજુ એટલું બધું સપોર્ટ આવી નથી રહ્યો. પણ ચાઇનાથી જેવા થોડા સપોર્ટિવ ન્યૂઝ આવશે in terms of the industrial economy સુધરી રહી છે અને એના લીધે ઇન્ડસ્ટ્રીયલ કમોડિટીઝ જેમ કે કોપર છે કે ક્રૂડ ઓઇલ છે, આ બધાની ડિમાન્ડ ડેફિનેટલી વધશે. તો ચાઇનાના ડેટા પર ઇમ્પોર્ટ વોચ રાખવું ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. અઠવાડિયામાં લગભગ એક ઇમ્પોર્ટન્ટ ડેટા આવતા હોય છે, તો એની પર ડેટા અમારા રિસર્ચ રિપોર્ટમાં બી અમે કવર કરીએ છીએ કે આજે કયા ચાઇનાના ઇમ્પોર્ટન્ટ ડેટા છે. તો ચાઇનાના ફેક્ટર્સ ખૂબ ઇમ્પોર્ટન્ટ રહેશે. અંડરટોન એમાં સ્ટ્રોંગ છે કોપરમાં. તો જો હું લેવલ્સની સ્પેસિફિક વાત કરું બધા જ બેઝ મેટલની, મારે બધા જ બેઝ મેટલમાં તેજીનો વ્યૂ છે. કોપરથી શરૂઆત કરીશ. કોપરમાં નીચેમાં સપોર્ટ છે નવસો ત્રીસથી નવસો પાંત્રીસનો, ઉપરમાં એનું રેઝિસ્ટન્સ છે નવસો ત્રેપનથી લઈને નવસો પાસઠ સુધીનું. પછી ઝિંકની વાત કરું તો એમાં લગભગ બસો ને ત્ર્યાસીથી લઈને બસો એંસીનો સપોર્ટ છે, ઉપરમાં એનો ટુ એટી સેવનથી લઈને ટુ એટી નાઇનનું રેઝિસ્ટન્સ છે, એમાં બી અમારો બાય વ્યૂ છે. એલ્યુમિનિયમમાં લગભગ two fifty four two fifty three એનો સપોર્ટ છે, ઉપરમાં two fifty eight two sixty one એનું રેઝિસ્ટન્સ છે, એમાં બી બાય છે. લેડમાં of course one eighty three ચાલે છે હમણાં, વન એટી થ્રીની આજુબાજુ વન એટી ટુથી લઈને વન એટી વન ફિફ્ટીનો સપોર્ટ છે, ઉપરમાં વન એટી ફોરથી લઈને વન એટી સિક્સ એનું રેઝિસ્ટન્સ છે, એમાં બી અમારો બાયનો વ્યૂ ચાલે છે. તો અમે બધા જ બેઝ મેટલમાં બુલિશ છે ફોર ઇન્ટ્રાડેથી લઈને one week or so.
Okay, તો બેઝ મેટલ્સ ઉપર પણ એક પોઝિટિવ વ્યૂ આપણા બંને નિષ્ણાતો રાખીને ચાલી રહ્યા છે અને અહીંયા આપણે તમામ ખાસ કરીને પ્રેશિયસ મેટલ્સ અને બેઝ મેટલ્સની ચર્ચા કરી છે. જીગરજી, આપના કોઈ ડિસ્ક્લોઝર આજની ચર્ચાને લઈને?
સો આપણે જે બી કમોડિટીઝ ડિસ્કસ કરી એમાં અમે અમારા ક્લાયન્ટને સજેસ્ટ કર્યું હોઈ શકે છે, કાં તો મારી પોતાની પોઝિશન હોઈ શકે છે. અને દર્શકોને એટલી જ વિનંતી કે જે બી અમે એડવાઇસ કરી છે પોતાના ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે કન્સલ્ટ કરીને પોઝિશન લેવી અને સ્ટ્રિક્ટ સ્ટોપલોસ જોડે કામ કરવું.
જી, તો અહીંયા આગળથી આપણે આજે ખાસ કરીને પ્રેશિયસ મેટલ, બેઝ મેટલ્સની વાત કરી, પોઝિટિવ વ્યૂ અહીંયા આગળથી ખાસ કરીને બની રહ્યા છે. જતીનજી આપનો અને જીગરજી આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે આ ખાસ શો પર જોડાવા બદલ. તો આ સાથે જ કોમોડિટી રિપોર્ટમાં હાલ પૂરતું આટલું જ. હાલ મને પણ આપશો રજા, પણ વધુ અપડેટ અને સમાચારો માટે આપ જોતા રહો CNBC Bajar. નમસ્કાર.